લેવા પટેલ સમાજ દ્વારા ચોપડા વિતરણ. આજરોજ ઉપલેટા શહેરમાં બાવલા ચોક ખાતે લેવા પટેલ દ્વારા રાહત દરે ચોપડા વિતરણ કરવામાં આવ્યા. ઉપલેટા શહેરના રાહત દરે ચોપડા લેવા ઉમટી પડ્યા. હાલ ચોપડાના ભાવોથી મધ્યમ વર્ગના લોકોને, ગરીબ લોકોને રાહત દરે ચોપડા વિતરણનો લાભ મળે અને વાલીઓને માર્કેટ કરતાં રૂપિયામાં બચત થાય તે માટે લેવા પટેલ દ્વારા ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. આવી સોચ દરેક સમાજમાં આવવી જોઈએ અને ભણતર માટે સાથ સહકાર આપવો જોઈએ.
ધવલ સોજિત્રા, પ્રમુખ શ્રી લેવા પટેલ યુવક મંડળ ઉપલેટા. બે હજાર દસથી અમો અમારા ગ્રુપ દ્વારા રાહત દરે ચોપડા વિતરણ, બ્લડ ડોનેશન કેમ્પ તથા ઉપલેટામાં વસતા જ્ઞા- જ્ઞાતિજનો માટે અને સર્વ જ્ઞાતિ માટે એમ્બ્યુલન્સની સેવા આપીએ છીએ. આ વર્ષે પણ અમે ઉપલેટા બાપુના બાવલા ચોકમાં રાહત દરના ચોપડા વિતરણ રાખેલું છે, જેમાં અમો સત્તર હજાર ચોપડા અ, યુવક મંડળના તથા ખોડલધામના અગિયારસો ચોપડા, એમ કરીને અઢાર હજાર એકસો ચોપડા રાહત દરે વિતરણ કરી રહ્યા છે ઉપલેટા બાપુના બાવલા ચોક. અમારા ગ્રુપ દ્વારા ઉપલેટામાં વસતા સર્વ જ્ઞાતિ માટે અત્યાર સુધીમાં એમ્બ્યુલન્સ સેવા પણ અપાઈ છે, જેમાં અમારી એમ્બ્યુલન્સ બે બે લાખ કિલોમીટર હાલી ચૂકી છે અને બે હજાર દર્દીઓને સેવા આપી ચૂકી છે. દર વર્ષે અમારા તરફથી સર્વજ્ઞાતિ માટે બ્લડ ડોનેશન કેમ્પ પણ આયોજન કરવામાં આવે છે, જેમાં જે બ્લડ એકત્રિત થાય છે એ જરૂરિયાતમંદોને પૂરું પાડવામાં આવે છે.